Visavadar બેઠક પર ચૂંટણી જાહેર થઈ નથી ત્યાં તો visavadar બેઠક ચર્ચામાં પણ આવી અને ઉમેદવારો પણ જાહેર થવા લાગ્યા. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા છે, ત્યાં Shankarsinh વાઘેલાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પણ આ બેઠક પર ચૂંટણી લડવાની તૈયારીઓ બતાવી દીધી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. 2022થી Visavadar ની જનતાને ધારાસભ્ય નથી મળ્યા. હર્ષદ રીબડિયાએ પિટિશન પાછી ખેંચતા હવે visavadar પર ચૂંટણીના પડઘમ વાગી ગયા છે. ચૂંટણીના પડઘમ વાગતા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા, ત્યારે ભાજપ અને કોંગ્રેસ તરફથી આ બેઠક પર કોઈ પણ ઉમેદવાર પણ જાહેર નથી કરવામાં આવ્યો કે કોઈ પણ પ્રતિક્રિયા પણ સામે નથી આવી. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થાય કે નહીં થાય તેની પણ અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. તે બધાની વચ્ચે Shankarsinh વાઘેલાએ પણ આ બેઠક પર પોતાનો ઉમેદવાર ઉતારવાની જાહેરાત કરી દીધી. Shankarsinh વાઘેલાએ સાફ કહી દીધું છે કે આ બેઠક પર અમે રંગે ચંગે લડવાના છીએ, કડી અને visavadar બેઠક અમારે નામ થશે તેવી તેમણે જીતની તૈયારી પણ દર્શાવી છે. સાંભળીએ Shankarsinh વાઘેલાને કે visavadar બેઠક પર ઉમેદવાર ઉતારવાની જાહેરાત કરતા તેમણે વધુમાં શું કહ્યું.
સારી સ્કૂલમાં તમારા બાળકને એડમિશન જ્યાં મળે ત્યાં એની ફી સરકાર આપશે. આરોગ્યમાં હમણાં ખ્યાતિને મા કાર્ડ ને વગર કાર્ડ ને આયુષ કાર્ડ ને કરપ્શન ભયંકર રૂપિયા, ભયંકર કરપ્શન. કોઈ પણ કરપ્શન વગર એની પોલિસીમાં એવું હોય કે 15 લાખ જેની આવક હોય છે પરિવારની, એના ઘરના લોકોને જેટલી ટ્રીટમેન્ટ કરાવી હોય એટલી ફ્રી ટ્રીટમેન્ટ કરાવો, બિલ ગવર્મેન્ટ આપશે. સારામાં સારી હોસ્પિટલ હોય ત્યાં પણ. એટલે આ જેના લીધે તમને મોંઘવારી નડે, આરોગ્ય, શિક્ષણ, પાણી, વીજળી અને જે ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ 10 લાખ લોકોની કેપેસિટી હતી એની નોકરી આપવાની. આજે 10 લાખ લોકોને નોકરી આપવી બહુ સહેલી વાત છે. આ દર વર્ષે લાખ 2 લાખ, લાખ 2 લાખ એને નોકરી આપી શકાય, ઉદ્યોગોમાં મદદ કરી શકાય. તમારા લેણા હોય આના તો તે માલિયાના ફલાણાને બેંકોના કરોડો રૂપિયા તમે માફ કરો છો. આપણા રૂપિયા પબ્લિકના બેંકમાં આપણે મૂકીએ છીએ, એ પૈસા કરોડપતિ લઈ જાય તો 20,000 કરોડ, 30,000 કરોડ, 50,000 કરોડ માફ. તો આ માફ કરો ને સામાન્ય ખેડૂત, સામાન્ય કારીગર, સામાન્ય બીજા ત્રીજા. આના માટે કોઈ 10% 3% વ્યાજ માટે પોતાની જાત ગીરવો મૂકે, દાદાગીરી લુખાગીરીની ભયમાં જીવે માણસ. આ રસ્તા છે સુખાકારીના. અને છે. બાપુના ગુણ અને દુર્ગુણ બધું હોય છે. હું કોઈ આવે તો આમ બે હાથે આવું આપ્યું, <laughs> કોઈ માને નહીં. એટલે બાપુ છે તો આવું કે, આવું ના હોય. અભ્યાસ હોય ટીપ પર. તમે આવો એટલે તમારો અભ્યાસ હોય. સૌરાષ્ટ્ર શું છે, પોરબંદર શું, કચ્છ શું, ભાવનગર, આ બધામાં તમને અભ્યાસ છે. આ ક્યાં શું હોય પાઘડી ઉપરથી ખબર પડે કે કયા વિસ્તારના છે, ભાષા ઉપરથી ખબર પડે. અને એના આધારે જ્યારે ત્યાંથી ખબર પડે કે આ જોઈએ એમને, તો એમાં તમારે કોઈ પણ જાતની કરકસર વગર લિબરલી સામાન્ય રીતે, હું અદાણી અંબાણીને માફ ન કરું, પણ આ અદાણી અંબાણી બધા બેઠા ને એમને એક મિનિટમાં માફ, મજા કરો, હાશ અનુભવો, ટેન્શન ફ્રી. બીપીની ગોળી નહીં લેવાની, ડાયાબિટીક નહીં, તમારું બ્લડ પ્રેશર ન થાય એવો વહીવટ. મત આપો તો આ વળતર માગો ને, અને આ વળતરની અપેક્ષાએ તમે મત આપો. અને એટલા માટે બહુ પ્રેશર બધાનું હતું. અને એક શૂન્યાવકાશ. રાહુલ ગાંધી એમ કહે કે મારી કોંગ્રેસ ફૂટેલી છે, તો સુરતમાં તો પાકું ફૂટેલી હતી. તમારા માણસો છે ને તમે કહો કે ભાજપ તો કાઢી મૂકો ને, મને સમજણ નથી પડતી. વડો ઘરનો વડો માણસ કેવી રીતે ફરિયાદ કરે કે આ નકામો છે? અને એટલે એમને કોંગ્રેસનું કોઈ એ રહ્યું નથી અત્યારે. આપનું બધાને ખબર છે કે દિલ્હીમાં જે રીતે બધું પતી ગયું એ 30 વર્ષથી bjp બેફામ, કલ્પના બહારનું, અને ખોટા લોકોના હાથમાં વહીવટ, ઇમેચ્યોર લોકોના હાથમાં. અને આમનાથી કોઈનાથી તમારે દબાવવાની જરૂર નથી. બાપુ બેઠા છે, ચિંતા નહીં કરવાની. આ બધા એને મેં આમ લપેટેલા છે, કોઈ બાકી નથી. એમાં શું છે એ ખબર છે, તમારે બહુ ચિંતા નહીં કરવાની. અને એટલે આ જો રવિવાર છે, રવિવારે મજા કરવાની હોય, મારે મજા કરવાની હોય, તમારે મજા કરવાની. પણ રવિવાર મેં મારા માટે અને મારા માટે એટલે તમારા માટે, મારે બાકી નથી. પણ જીવ જે છે કે ઉપર મરી જઈએ ત્યારે ભગવાન પૂછે કે તને સંતોષ છે તો છેલ્લો અસંતોષ.
તો visavadar બેઠક પર ચૂંટણી રસપ્રદ રહેવાની છે. ત્રિપાંખીયો જંગ પણ સર્જાઈ શકે છે અને ચાર પાર્ટી વચ્ચે પણ જંગ સર્જાઈ શકે છે. shankarsinh vaghelaની પાર્ટી visavadar બેઠક પર કેટલા મતો તોડાવી જાય છે તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે? shankarsinh vaghelaની આ પાર્ટી કોઈ કમાલ કરી જશે કે પછી મતો તોડાવશે? તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.